રામ રામ ને સીતારામ, જય માતાજી. એમ જાય છે talaja આધાર કાર્ડ કઢાવા. ચાર દીથાના જાય છે, હવે આજ નીકળે તો.
આજે ઇન્ટ્રો એમને આપ્યો છે ને ઝાઝા દિવસ પછી આપણે વ્લોગની શરૂઆત કરી છે, family vlog. બધાને રામ રામ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અમે પણ એકદમ મજામાં છીએ ને શિરાવી કરવીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ ને અત્યારે જવાનું છે talaja, કારણ કે આધાર કાર્ડ અમારે રાહુલભાઈનું અપડેટ કરવાનું છે અને આના આધાર કાર્ડમાં ઇસ્યુ આવે છે, તો એના માટે આજે talaja જવાનું છે. બે ત્રણ દિવસ ધક્કા ખાવી છે, પણ એ કામ થયું નથી. હવે આજ વહેલા જવી તો કામ થઈ જાય. તો તો કઈ રીતનું છે એ તમને વિડીયોમાં બનાવી રહ્યો એટલે ખબર પડી જશે અને પૂરેપૂરો વિડીયો જોજો તો તમને મજા આવશે. તો અત્યારે હવે તો તૈયાર થઈ ગયા છે અને ભાગવી છે અને વાગી ગયા છે સવારના સાડા આઠ ટેકો ટાઈમ થઈ ગયો છે. નવ વાગે તો talaja પહોંચી જવી અને વહેલા જવી તો વહેલો વારો આવી જાય એવું બધું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો અને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. કા રાહુલભાઈ, તારે કંઈ કેવું છે રાહુલ?
હા,
હે, અમે રાહુલને કંઈ નથી કહેવું. લ્યો સારું, હાલો તો આગળ વિડીયો મળશું. તો અત્યારે છે ને talaja પહોંચી ગયા છે ને ત્યાં વારામાં બેઠા છે અને આધાર કાર્ડનો પોપટ થઈ ગયો છે કે પાવર કાપ છે, હવે લાઇટ આવે તો નીકળશે, નકર નહીં થાય એવું છે બધું. રાહુલ ને વનિતા ને બધા બેઠા છે. આને બેહાડીને હું યો જાઉં કારખાને ને લાઇટ આવશે તો પાછો આવીને ઘરે મેચાવું એવું છે બધું. અત્યારે રાહુલ ને બાને બેને મેકીને એવો છું અહીંયા આગળ વારામાં. ટોકન આપે તો ઠીક છે ને પાવર કાપ છે અહીંયા. હું એવો છું કારખાને. અત્યારે વાગી ગયા છે અગિયાર ને આરામ ગૃહમાંથી તો અહીંયા મામલતદાર સાહેબ ઓફિસે વી આવ્યા છીએ. ત્યાં તો કાંઈ કામ ન થયું કારણ કે પાવર કાપ છે એટલે બધું બંધ હતું. અને અત્યારે અહીંયા આવ્યા છીએ અને ફોર્મ ભરી દીધું છે, ફોર્મ ભરીને આપી દીધું છે અને ચાલીસમો વારો છે, તો ત્યાં સુધી હવે બેવું છે. કેમ રાહુલભાઈ? મારા રાહુલભાઈનું આધાર કાર્ડ અપડેટ કરવાનું છે. તો અત્યારે વાગી ગયો છે એક ને જો આધાર કાર્ડ અપડેટ કરાવવા ગયા હતા, પછી વારો આવ્યો નથી એટલે જમવા માટે વી આવ્યો છું અને જમવા બેઠો છું. હાલો બધા જમવા માટે જમીન પછી પાછું જવાનું છે ને પછી પાછા વારામાં રહેશું. એ ચાલીસમો વારો છે, વીસ વાળા એ આવી ગયા છે અને વીસ બાકી છે. એ જમી લેવી ને જમીન પછી જવી. તો જમવામાં જો બટાટાનું શાક છે, રોટલા છે અને સાઈઝ છે. મારું ટિફિન અવર કારખાને આવ્યો ને લેતા આવ્યો હતો ને રાહુલ ને બા બે નાસ્તો કરી લીધો છે ને આપણે ટિફિન પડ્યું છે તેમાં જમી લેવી.
વારો આવ્યો નહીં ભાઈ, તો પેટ પૂજા કરીએ હવે. રાહુલભાઈ, પેટ પૂજા કરીને પાછા મામલતદાર સાહેબની ઓફિસે આવી ગયા છે. હવે વારો આવે તો રાહુલભાઈના આધાર કાર્ડ અપડેટ થઈ જાય, હા, ઘર ભેગા થઈ જાય. હજી આનું આધાર કાર્ડ તો અપડેટ કરવાનું બાકી રહેશે. એમાં રાહુલભાઈને એકનું થાય છે. ચાલીસમો વારો હતો, હવે કેટલા વારે પહોંચ્યો કાંઈ ખબર નથી.
ઓગણચાલીસમો.
ઓગણચાલીસમો હતો,
હા
અઢારે પહોંચ્યો તો હવે કેટલા પહોંચ્યો કાંઈ ખબર નથી. હવે જાવી અંદર ને કામ બધું કમ્પ્લીટ કરવી. તારે કાંઈ કેવું છે?
કઈ ન કે હું તો ફ્રીમાં છું ને તમારે બેને.
અને શાકપુરી ખાવા જવાનું કીધું તો પાણીપુરી ખાઈને વઈએ. બોલો, નાસ્તો કરીને વઈએ. રાહુલભાઈ, પાણીપુરી ખાધી ને?
હા હા, તો ધરાબી ને હોટલમાં ખાવી તો પાંચ પૂરી આવે ને એટલું એવું શાક આવે.
હે હે પાણી લે, હા, કાંઈ વાંધો નહીં. હાલો, આપણે હવે જઈએ અહીંયા અંદર. અત્યારે તો પેટ પૂજા કરીને વઈએ અને અંદર પૂછવા ગયા હતા તો એ સત્યાવીસમાં વારે પગ્યો છે ને અમારો ઓગણચાલીસમાં વારો છે. ખરા રાહુલભાઈ? બધા અહીંયા બાકડે હવે બેઠા છે આરામથી. વારો આવે ત્યારે આજ આખો દિવસ આમાં વયો જવાનો છે. રાહુલભાઈ તો ઊંઘે છે. ઊંઘ આવે હવે? હે નહીં તો કેવું છે? બે શબ્દ કે ને બોલતો ખરો.
બે શબ્દ બોલ દો.
બે શબ્દ બોલી ગયો એ કેલા. હે, કોની એક્શન મારે તો? હે રાહુલ?
તમે કીધું કે બે શબ્દ બોલ, તમે તમે બોલો બે શબ્દ.
હમ છે બે શબ્દ બોલી ગયો એમ ને. તો
હા.
આવું કામકાજ છે બધું આજનું. આજ આખો દિવસ કામનો પડ્યો છે અને સવારના તપ ધરવી છે. કેટલા વાગ્યા એ વારો આવે કે નક્કી નહીં, કંઈ વારો આવી જશે.
ના ઘરે કઈ મારે કામ ન કર્યું ને કાંઈ નહીં, લ્યો જાગી નાઈને સીધા વૈયા રાંધી.
અત્યારે વાગી ગયા છે પોણા ચાર, હજી વારો આવ્યો નથી ને પીવાનું કાંઈ પાણી છે નહીં. બાટલો ભરવા જાઉં છું, પાણીનો બાટલો ભરી આવું, કારણ કે હજી વાર લાગે એવી છે વારાની. તો અત્યારે તો પાણીનો બાટલો ભરી આવ્યો છું. હજી અડધી પોણી કલાક રેખો ટાઈમ વયો જાય છે, કારણ કે પ્રોસેસ થતા એ વાર લાગે છે બધી. અંદર પાણીની સુવિધા હતી નહીં કંઈ. સવારમાં બે જગ મેક્યા હતા એ ખાલી થઈ ગયા ને અત્યારમાં કંઈ હતો નહીં કંઈ. તો હવે વારામાં ને વારામાં તપ ધરી ધરીને થાકી ગયા. તો એ બપોરા તો કરી આવ્યા હતા, કારણ કે ભૂખ્યા ભૂખ્યા બાટી હતા. અત્યારે તો પાણી આટો તેને પાણી લેવા ગયો હતો ને હજી વારામાં કેવી અડધી પોણી કલાક લાગી જાય. વાગી ગયા છે પોણા પાંચ, સાંજના થઈ ગયા છે. સવારે આઠ વાગ્યાની વાત છે કા. અત્યારે ફાઇનલી કામ અમારે રાહુલભાઈના આધાર કાર્ડ અપડેટ થયો છે.
રાહુલ એક નો થયો છે, મારે બાકી.
હવે આને જે ફોન નંબર એડ કરવાનો છે એ બાકી રહી ગયું કામ, હવે એ પછી વાત જાય છે. તો અત્યારે તો અમે નવરા થઈ ગયા ને હવે ઘર બાજુ જવી છે. હવે આખો દિવસ આધાર અપડેટ કરવામાં જ કાઢી નાખ્યો છે. આગું નાડું પાછું નાડું હાંજ પડે એવું કરી નાખ્યું. રાહુલભાઈ અત્યારે તો talaja થી ઘરે વી આવ્યા છીએ ને વાગી ગયા છે સો વાગો આવી ગયા છે કા. આવીને જો ચા પાણી બનાવે છે. હાલા બધા ચા પીવા માટે ને અમારે દર્શનભાઈ ખટેરા રમે છે જેસીબી ને બધું.
B.
હવે અહીંયા દર્શન અમારે જેસીબી ને ખટેરો રમે છે અને એના બાબુ અહીંયા બનાવે છે ચા કે મોટા બા ચા પીવી. તો હાલો બધા મિત્રો, આજનો દિવસ આખો દિવસ બે બે ને જ કાઢ્યો મામલતદારમાં. માઇન માઇન સવારનો વારો આઠ વાગ્યાના ગયા હતા, આજે પાંચ વાગ્યા છે, એટલે સાડા ચારે વારો ઠેઠ આવ્યો. કેમ રહ્યો આજ?
કેમ રે થાકી ગયા?
બે બે થકવાડી દીધા આજ.
કામ કરી ન થાય કે બેન બેન થાકી.
દર્શનભાઈ તો ખટેરો અને જેસીબી રમે છે. એ દર્શન શું કરે તું બેટા?
ખટિયા.
પીપ પીપ
હા કે હા કે
એટલે લે એક્સિડન્ટ કર્યું કે હું તે? જો લા વાહ, મને જ રમવા દે. એ દર્શન જઈયો શું લો કે? રાહુલભાઈ વી ગયા છે બહાર રમવા. દર્શનભાઈ તો અહીંયા રમવાની એકલા એકલા રમ્યા છે. મજા આવે ને દર્શન? રાહુલ ને જેનિલ બે તો અહીંયા રમે છે. માનો પાછો ટીવી તો વયો ગયો છે.
ઈ જો ડઈ ગયો, સાસ દેવા ગયો બિચારો. લાય ઓલો ઢોળાય.
આવડી મેકાઈ ગઈ છે. અમારે દર્શનભાઈ બેઠા બેઠા રમે છે કા દર્શન? ને ચા પાણી આપણા તૈયાર થઈ ગયા છે. મેડમે બનાવી નાખ્યા છે કા મેડમ?
લાય તો લાય તો
તો આપણે તો મસ્ત મજાના તાકાતવાળી ચા બની ગઈ છે. તો હાલો બધા ચા પીવા, ચા પી લેવી.
મૂકી જાડું દે ફોલ આવીને જો વાળ ભાંગે તા ડો.
એક નંબર હો, એક નંબર ચા બનાવ્યો.
આપણે બંને બે માં ખામી ન હોય.
એવું છે તો રોજ મસ્ત મજાની તાકાતવાળી ચા પાઈ દેજે. અમે રાહુલભાઈ તો પીન વી ગયો.
લે લે લે.
તો અત્યારે તો ચા પાણી પી લીધા છે અને છોકરા બધા બહાર રમે છે. અને અત્યારે તો સાંજની રસોઈ બનાવવાનું કામકાજ હાલે છે બધું. હા, ચા પીધા ત્યારે તમને બતાવી તાવડી મેકાઈ ગઈ છે. તો રોટલા બનાવે છે,
રોટલા તો બનાવવા જોઈએ ને,
બનાવો જો
બનાવવા જોઈએ ને,
ખાઈને તો આવી છો તો હું બનાવે.
એમાં ન મજા આવે.
આજ તો સારું સારું ભાળી ગયા, આજ રોટલો એનો ભાવ છે.
ઘરનું ઘરનું ખાઈ ત્યારે જ મજા આવે, તારે એમ થાય કે ખાધું એમ.
તો આજનો દિવસ કંઈક આવો રહ્યો તો આજનો વિડીયો મિત્રો અહીંયા પૂરો કરવો છે. ખાસ તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ કરીને જણાવજો. અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામને જય માતાજી, આવજો.
બાય બાય, બાજરીનો રોટલો ખાવા હાલો.